ગળામાં દુખે છે અને તાવ જેવું પણ લાગે છે. જ્યારે પણ આવું થાય ને ત્યારે હું એક ગોળી લઈ લઉં છું, પરંતુ આજે હું આ ગોળી લેતા પહેલાં અટકી ગઈ. અમેરિકામાં રહેતા ડૉક્ટર પાલાનિયપ્પને તાજેતરમાં જ એક પોસ્ટ કરી કે ભારતમાં લોકો ડોલો 650ને કેડબરી જેમ્સની જેમ ખાય છે. તેમના આ કટાક્ષે Paracetamol પર એક નવી ચર્ચા ઊભી કરી નાખી. નમસ્કાર, હું છું સૌમ્યા અને મજામાં છોના આ એપિસોડમાં વાત કરવાના છીએ આપણે ડોલો 650ની. તાવ હોય, શરદી હોય કે પછી બોડી એક હોય, હંમેશા જ્યારે આ વસ્તુ આપણા સાથે થાય છે ત્યારે આપણે મોટા ભાગે દવા લઈ લેતા હોઈએ છીએ. ડોલો 650નો ટ્રેન્ડ છે એ વચ્ચે કોવિડ બાદથી બહુ જ શરૂ થઈ ગયો છે, પરંતુ અચાનકથી ટ્વિટર પર આ પોસ્ટ જ્યારથી લાઇમલાઇટમાં આવી ત્યારથી ચર્ચા શરૂ થઈ ગઈ. શું Dolo 650 જીવલેણ છે? એ આગળ જઈને આપણા માટે હાનિકારક સાબિત થઈ શકે છે? Paracetamol કેવી રીતે જીવલેણ બને છે? Paracetamol એક જેનરિક સોલ્ટ છે, જેનો ઉપયોગ સામાન્ય રીતે દુખાવા અને તાવ માટે થાય છે. ફાર્મા કંપનીઓ અલગ નામથી ફક્ત Paracetamol સોલ્ટ જ વેચે છે. જેવી રીતે બોટલમાં પેક પાણી માટે બિસ્લરી અને ફોટોકોપી માટે ઝેરોક્સનો ઉપયોગ થાય છે, બસ એવી જ રીતે Paracetamol ભારતમાં ખૂબ જ પોપ્યુલર થઈ ગઈ. કોવિડનો સમય હતો, 2020નો એ સમય હતો, તે સમયે મેક્સિમમ લોકો Paracetamol કાં તો Dolo 650 છે એ યુઝ કરવા લાગ્યા. ડૉક્ટર પણ આ મેડિસિનને પ્રિસ્ક્રાઇબ કરવા લાગ્યા. ત્યારે આ Dolo 650 બેંગ્લોરની ફાર્માસ્યુટિકલ કંપનીએ બનાવી છે. ફાર્માસ્યુટિકલ કંપની માઇક્રો લેબ્સે આ દવા બનાવી છે. કંપનીએ તેના બ્રાન્ડ પ્રમોશનમાં ફીવર ઓફ અનનોન ઓરિજિન ટર્મનો ઉપયોગ કર્યો. આ કારણે જ્યારે તાવનું કારણ ન જાણી શકાય ત્યારે ડૉક્ટર્સ ડોલો લખવાનું શરૂ કર્યું અને કોરોનાના સમય દરમિયાન આના વેચાણના તમામ રેકોર્ડ્સ તૂટી ગયા. ભારતમાં આની લોકપ્રિયતા પર ઘણા મીમ્સ પણ બને છે. પણ આ Dolo 650 દુખાવા અને તાવને કેવી રીતે મટાડે છે એ પણ જાણી લઈએ. Paracetamol લેવાથી દુખાવો અને તાવ કઈ રીતે ઓછો થાય છે, તો તે સમજવું હોય તો સૌથી પહેલાં આપણે જ્યારે માંદા થઈએ છીએ તો આપણા બ્રેનને એટલે કે મગજને એક મેસેજ પહોંચે છે. દુખાવાને સમજવો પડશે. શરીર પર કંઈ વાગે કે અંદર કોઈ ગડબડ થાય ત્યારે નસો દ્વારા પ્રોસ્ટાગ્લેન્ડિન્સ જેવા કેમિકલ મગજને એક મેસેજ મોકલે છે, આ ભાગમાં કંઈક ખોટું થઈ રહ્યું છે. આ કારણથી આપણને તે જગ્યાએ દુખાવો કે બળતરા જેવું ફીલ થવા લાગે. Paracetamol દવા લીધા પછી તે પેટ અને આંતરડામાં થઈ લોહીમાં ભળી જાય છે, પછી તે મગજ અને આખા શરીરમાં ફેલાય છે. પેરાસિટેમોલના કારણે પ્રોસ્ટાગ્લેન્ડિન્સ ઓછા ઉત્પન્ન થાય છે, એટલે કે પીડા સંકેત નબળા બને છે અને આપણને ઓછો દુખાવો થાય છે.
ત્યારે હવે જાણી લઈએ કે કેટલી માત્રામાં Paracetamol લેવી સેફ છે અને ક્યારે આ Paracetamol લઈએ તો તે હાનિકારક સાબિત થઈ જાય છે. એક પુખ્ત વ્યક્તિ 24 કલાકમાં વધુમાં વધુ 4000 મિલીગ્રામ Paracetamol લઈ શકે છે, આવું ડૉક્ટર્સ કહે છે. એટલે કે જો તમે 650 મિલીગ્રામ ડોલો લો છો તો તમે 4થી 6 કલાકના ગેપ સાથે દિવસમાં વધુમાં વધુ માત્ર 6 ગોળીઓ જ લઈ શકો છો. મીડિયા રિપોર્ટ્સમાં ડૉક્ટર્સ એવું પણ કહે છે કે એવા આપણા ભારત દેશમાં અનેક કુટુંબ છે જ્યાં મોટા ભાગે એક કે બે પત્તા છે પેરાસિટેમોલના પડ્યા જ હોય છે, એટલે જ્યારે પણ એમને મજા નથી હોતી ત્યારે તે એક ગોળી એમાંથી લે છે અને ખાઈ લે છે. ડૉક્ટર્સ કહે છે કે દુખાવો કે તાવ આવે ત્યારે આપણે એક ગોળી કાઢીને ખાઈ લેતા હોઈએ છીએ, જેનાથી ફાયદો પણ થાય છે આપણને, પરંતુ લાંબા સમય સુધી વારંવાર ગોળીઓ લેવી એ સમજદારી ભર્યું નથી. ડૉક્ટર્સ એવું કહે છે કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર, એટલે કે ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ ન કરી હોય છતાં પણ તમે વારંવાર ડોલોનો ઉપયોગ કરો છો, પેરાસિટેમોલનો ઉપયોગ કરો છો, તો તે ઓવરડોઝ ગણાય છે. અને જ્યારે આપણે અતિ કરી લઈએ ત્યારે તેના સાઈડ ઇફેક્ટ્સ શું હોય છે એ પણ આપણે સમજી લઈએ. પેરાસિટેમોલના ઓવરડોઝના કારણે પેટમાં દુખાવો, ઉલટી, કમળો, ગેસ જેવી સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ તેની સૌથી ખરાબ અસર લીવર પર પડે છે. ડૉક્ટર્સ કહે છે કે લીવર પર આની આડઅસર છે સૌથી વધારે હોય છે. લીવર એટલી હદ સુધી આપણું ખરાબ થઈ જાય છે, ડેમેજ થઈ જાય છે કે એની કલ્પના પણ આપણે નથી કરી શકતા. લીવર પેરાસિટેમોલને તોડીને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. આ સમય દરમિયાન NAPQI નામને ઝેરી પદાર્થ બને છે અને ઓવરડોઝથી NAPQI લીવરને નુકસાન પહોંચાડે છે. ઓવરડોઝથી કિડની જેવા અન્ય ઇન્ટરનલ ઓર્ગન પણ ખરાબ રીતે પ્રભાવિત થાય છે, જેના કારણે તેને ચોક્કસ સમય મર્યાદા સુધી બચાવી શકાય છે, પરંતુ વિલંબથી મૃત્યુ પણ થઈ શકે છે.
ये दवाई लीवर और किडनी इन दोनों को बहुत बुरी तरह से इफेक्ट करती है। उसके साथ साथ पेट में अल्सर भी करती है। तो अगर इस दवाई को बिना डॉक्टर की सलाह के आप बेहिसाब लेंगे तो पेट की झिल्ली में छिलन हो सकती है, उसमें अल्सर हो सकता है, लीवर की सेल्स डैमेज हो सकती हैं, लीवर डैमेज हो सकता है, ये किडनी को इफेक्ट कर सकता है।
તો હવે સ્વાભાવિક છે કે તમને સવાલ થતો હશે કે પેરાસિટેમોલનું યોગ્ય સેવન ક્યારે કરવું જોઈએ, યોગ્ય રીત છે એ શું છે, કઈ છે?
આ અંગે ડૉક્ટર્સ કહે છે કે Paracetamol ફક્ત યોગ્ય સંકેતો પર જ લેવી જોઈએ. જો તમને તાવ કે દુખાવો હોય તો જ Paracetamol લો, કારણ કે અલગ અલગ જગ્યાએ દુખાવાની ફ્રીક્વન્સી અલગ હોય છે. જો તમને બીજી કોઈ બીમારી હોય તો પણ Paracetamol ન લો. જો નજીકમાં કોઈ ડૉક્ટર ન હોય તો પ્રિસ્ક્રિપ્શન વિના Paracetamol ફક્ત 1 કે 2 દિવસ માટે જ લેવી જોઈએ, એ પણ ખૂબ જ ઓછી માત્રામાં.
Dolo 650 अगर बुखार है 100 से अधिक है या हाथों पैरों में दर्द है, बदन दर्द है और सिर दर्द है, आप खा सकते हैं केवल 1 या 2 दिन तक। उसके बाद आप अपने डॉक्टर से परामर्श लें, सलाह लें, उसी के बाद उसको कंटिन्यू करें।
તો I hope હવે તમે સમજી જ ગયા હશો કે Paracetamol નો ઉપયોગ આપણે ક્યારે કરવો જોઈએ અને કઈ રીતે કરવો જોઈએ. જો આ સિવાય પણ તમને એવું લાગે છે કે તમને મજા નથી આવતી દવા લો છો છતાંય, તો વહેલી તકે તમારા ડૉક્ટરનો સંપર્ક કરો. એ જ તમને ખૂબ સારી દવા સજેસ્ટ કરી શકે છે અને સારા ઉપાય પણ આપી શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. મજામાં છોના આ એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું નેક્સ્ટ વીકમાં નવા ટોપિક સાથે, નવા વિષય સાથે. આ વિષય આપને કેવો લાગ્યો, આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.